કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમની જળ સપાટી કેટલી છે હું તમને જણાવું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. હવે આજે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ દાંતીવાડા ડેમની સપાટી, સીપુ ડેમની સપાટી અને મુક્તેશ્વર ડેમની સપાટી હું તમને બતાવું. પાણીની કેટલી આવક છે એ હું તમને બતાવું અને હજુ કેટલો ભરાવાનો બાકી છે એ હું તમને બતાવું. તો સીપુ ડેમની પાણીની સપાટી છે પાંચસો બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ, કોઈ જ પ્રકારની આવક નથી. તેની ભયજનક સપાટી છસો અગિયાર ફૂટથી ઓગણત્રીસ ફૂટ જેવું હજી પણ દૂર છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને સાઠ પોઈન્ટ તેતાળીસ ફૂટ સંપૂર્ણ ભરાઈ જવા આવ્યો છે. પાણીની આવક છે પાંચસો ચોપન ક્યુસેક અને જાવક છે પાંચસો ને ચાર ક્યુસેક. અત્યારે તેર નવ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાના સમાચાર હું તમને આપી રહ્યો છું. દાંતીવાડા ડેમની સપાટી હું તમને જણાવું તેની પહેલાં સાત તારીખ અને આઠ તારીખે બહુ સારા પ્રમાણમાં વરસાદ પડ્યો. તે વરસાદના લીધે ડેમોમાં પણ પાણીની આવક ચાલુ થઈ ગઈ. રાજસ્થાનના પશ્ચિમ ભાગ, બનાસકાંઠા જિલ્લો, ગુજરાત, ઉત્તર ગુજરાત ત્યાં પણ સારા એવા વરસાદને પડ્યો. બનાસકાંઠાના પશ્ચિમ ભાગની અંદર પૂર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થયું. સુઈગામ જિલ્લા તાલુકો, વાવ તાલુકો, થરાદ તાલુકો અને ભાભર તાલુકાની અંદર પણ ખૂબ જ વરસાદ પડ્યો. તેવી જ રીતે બનાસ નદીનું જે ઉદ્ગમ સ્થાન છે પિંડવાડા, ઉદયપુરની ટેકરીઓની અંદરથી જે બનાસ નદી પશ્ચિમ બનાસ વહે છે તેની અંદર પણ એ વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ પડ્યો. બનાસ નદી ઉપર નાના મોટા ચેકડેમો બંધ બનાવવામાં આવેલા છે તે તમામ ભરાઈ ગયા અને જેના લીધે નદીની અંદર હજી પણ અઢારસો ક્યુસેક જેટલી આવક ચાલુ છે. પ્રવાસમાં સારો વરસાદ થયો તો ડેમ પણ સારો એવો ભરાઈ ગયો છે. તો ખેડૂતો પણ આશા રાખી રહ્યા છે કે જલ્દી બનાસ નદીની અંદર પાણી છોડવામાં આવે, કેમ કે દિવસે દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે. અમુક અમુક વિસ્તારની અંદર આઠસોથી હજાર ફૂટ સુધી પણ પાણીના તળ છે, તો પણ પાણી જમીનની અંદર નથી. તો ખેડૂતો માટે ખરેખર મુશ્કેલ પરિસ્થિતિ છે. તો આવા સમયમાં અત્યારે ડેમની અંદર પાણીની આવક ચાલુ છે અને હજી પણ ચોમાસું બાકી છે. પંદર તારીખ પછી હવામાન નિષ્ણાતો વરસાદની પણ આગાહી કરી રહ્યા છે. તો આવા સમયે બનાસ નદીની અંદર પણ પાણી જરૂર છોડવું જોઈએ. તો તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ સમય સવારે દસ વાગે દાંતીવાડા ડેમની અંદર છસો પોઈન્ટ વીસ ફૂટ એટલે કે સવા છસો આસપાસ પાણીની સપાટી છે.
આવક છે અઢારસો ક્યુસેક, કોઈ પ્રકારની જાવક નથી. ભયજનક સપાટીથી પોણા ચાર ફૂટ જેવું, એટલે ચાર ફૂટથી પણ હવે તો ઓછું થઈ ગયું છે, સાડા ત્રણ ફૂટથી ઉપર જ અંતર બાકી રહ્યું છે. તો એ ખરેખર દાંતીવાડા ડેમ ભરાઈ જવા આવ્યો છે. બસ હવે થોડાક જ દિવસમાં જો વરસાદ આવે તો પણ સંપૂર્ણ ભરાઈ જશે. તો તેની પહેલાં બનાસ નદીની અંદર પણ પાણી છોડવામાં આવે તેવી ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે. તો દાંતીવાડા ડેમ સપાટી તારીખ તેર નવ બે હજાર પચીસ, સમય સવારે દસ વાગે. દાંતીવાડા ડેમની સપાટી દસ પોઈન્ટ સોરી સપાટી છસો પોઈન્ટ વીસ ફૂટ, આવક અઢારસો ક્યુસેક, આવક કોઈ જ પ્રકારની નથી. તો આ હતી આજની દાંતીવાડા ડેમની સપાટી. આશા રાખું છું કે અમારો વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વીડિયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરજો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હજી સુધી સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. આભાર.